આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરના ગૌરવ પથ અને Vadodara ભાગોળથી ઝારોલના વાડી તરફ જતા મુખ્ય માર્ગો પર મસ્ત મોટા ભૂવા જોવા મળ્યા છે. તમામ માર્ગોનું 6 માસ પૂર્વે જ 80 લાખના ખર્ચે રિસર્ફેસિંગ કરવામાં આવ્યું છે. ડભોઈ નગરપાલિકા તંત્ર માટે આ ગ્રાન્ટ પડી છે તે વાપરો, બસ એ જ નીતિને લઈને સરકારના રૂપિયા પાણીની જેમ વહાવી દેવામાં આવ્યા છે. 6 માસ પૂર્વે નગરના તમામ મુખ્ય માર્ગો 80 લાખ જેવી માતબર રકમ ખર્ચીને બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજી બાજુ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ડ્રેનેજ, ચમક પીવાની પાણીની પાઇપલાઇન સમગ્ર નગરમાં નવીન નાખવાને લઈને જ પડી છે. ત્યારે રિસર્ફેસિંગનું કામ કર્યા બાદ ટૂંકા જ મહિનાઓમાં Vadodara ભાગોળથી ટાવર અને Vadodara ભાગોળથી નાંદોલી ભાગોળ સુંદિયા રોડ પાઇપો નાખવાના કામે ખોદી જ નાખવામાં આવ્યા છે. બીજી બાજુ જોવા જઈએ તો ચોમાસાના દિવસોમાં માર્ગો પર પ્રજાને આવન જવન કરવાનું હોય છે તે કઠિન થઈ ગયું છે. મિત્રો, અહીંયા એક મોટો ભૂવો પણ જોવા મળી રહ્યો છે, ખાડા પડી રહ્યા છે, પ્રજા હેરાન થઈ રહી છે. ભૂવા તાત્કાલિક પુરાવી અને અકસ્માતનો ભોગ બનતા લોકોને બચાવવામાં આવે તેવી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.